હવે તો યુદ્ધ એ જ કલ્યાણ, આ શબ્દો સાથે ઠાકોર સમાજના આગેવાન નવઘણજી ઠાકોર મેદાને આવ્યા છે. તેઓ ઠાકોર સમાજ સાથે અન્યાય કરતી હોય સરકાર તે પ્રકારના તેઓ આરોપ લગાવી રહ્યા છે. સાથે જ તેમનું નિવેદન સામે આવ્યું છે. તે નિવેદનમાં તે સરકારને શું વાત કરી રહ્યા છે, સમાજને શું અપીલ કરી રહ્યા છે, તે તમામ બાબતે નવઘણજી ઠાકોર પહેલા તો શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
જય માતાજી. સર્વ ભાઈઓને જણાવવાનું કે અમદાવાદ કેશવનગરની અંદર એકસો ત્રેપન મકાન સરકારે ગેરકાયદેસર પાડી દીધા હતા. એ પરિવાર હજી રોડ ઉપર બેઠો છે, એમને હજી ન્યાય મળ્યો નથી, ફક્ત આશ્વાસન મળ્યું છે. ભાઈ, એમને હજી ન્યાય મળ્યો નથી. અને બીજા સમાચાર મારા ઉપર આવ્યા છે બે દિવસ પહેલા કે અમદાવાદ સાબરમતીની અંદર ઠાકોર પરિવારના ત્રણસો મકાનો પાડી નાખવાની નોટિસ આપી છે. એટલે વર્તમાન સમયનો માહોલ જોતા, સરકારનો અભિગમ જોતા, અમદાવાદ મ્યુનિસિપાલિટી કમિશનર નો જો હુકમી જોતા અને વર્તમાન સમયનું વાતાવરણ જોતા આ ભારતીય જનતા પાર્ટીની સરકારને ઠાકોર સમાજ પ્રત્યે એલર્જી દેખાઈ આવે ચોખ્ખી. સરકારનું એક જ મિશન છે, સરકારનું એક જ અભિયાન છે, અમદાવાદમાંથી સંપૂર્ણ ઠાકોર સમાજને સાફ કરે. વર્ષો પહેલા એન can પ્રકારે કરોડો અજબો રૂપિયાની જમીનો પડાઈ લીધી, ખોટા દસ્તાવેજ, ખોટી પાવર એટર્ની, ખોટા અધિકાર, ખોટા લખાણ, ખોટા ચીઠા, કોઈ પણ રીતે તરકીબ અજમાઈ અને જમીનો પડાઈ લીધી. હવે અમદાવાદની અંદર વર્ષોથી વસવાટ કરતા ઓગણીસો ત્રીસ, ઓગણીસો ચાલીસ, ઓગણીસો પચાસથી જે લોકો અમદાવાદમાં વસે છે, મ્યુનિસિપાલિટીનો વેરો ભરે છે, સરકારના વેરા ભરે છે, અને સતત સિત્તેર વર્ષ, પંચોતેર વર્ષ, સાઠ વર્ષથી લોકો રહેતા હોય અને એ લોકોને સરકાર એવું કહે કે તમે ગેરકાયદેસર છો. એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને હું વિનંતી કરું છું, હવે પક્ષ પાર્ટી બાજુ ઉપર મેલી જાગૃત બનો, નકે ગુજરાતમાંથી તમારું અસ્તિત્વ મીટાઈ જવાનો સમય આવ્યો છે. એટલે સમગ્ર અમદાવાદમાં વસતા ઠાકોર સમાજના તમામ ભાઈઓ, બહેનો, વડીલો, આગેવાનો સૌને હું વિનંતી કરું છું કે સાંજે ચાર વાગે સાબરમતીની અંદર જે ઠાકોર સમાજના ત્રણસો મકાનો પાડી નાખવાની નોટિસ આપી છે એ પીડિત પરિવારની આજે હું મુલાકાત લેવાનો છું. તો સમગ્ર અમદાવાદના તમામ સંગઠન, સામાજિક આગેવાનો, જેમના દિલમાં સમાજની ભાવના હોય, સમાજની લાગણી હોય અને સમાજ માટે કંઈક કરવાની જેમની ઈચ્છા હોય, એ તમામને ચાર વાગે અમદાવાદ સાબરમતી ખાતે હાજરી આપવા માટે વિનંતી કરું છું. આવો આપણે સૌ સાથે મળી ગભેથી ગભો મિલાવી, હાથ સે હાથ મિલાવી અને ગુજરાતમાં ઠાકોર સમાજ ઉપર અત્યાચાર, અન્યાય, ગેરકાયદેસર નોટિસો આપી મકાન પાડી દેવા, મામૂલી ગુનાની અંદર ઠાકોરને જેલમાં ઘાલી દેવો, હજારો ગુનેગારો, બુટલેગરો, દારૂ વેચવાવાળા, ભૂમાફિયાઓ, ચીટરો, આવા હજારો લોકો ગુના કરે છે, એમનો માથાનો બાલ કોઈનો ઓકો થતો નથી. અને ગુજરાતમાં મારો ઠાકોર સમાજનો દીકરો સહેજ પણ મિસ્ટેકમાં આવે, સહેજ પણ ગુનામાં આવે તો એના ઉપર પૂરેપૂરો કાયદાનો અમલ કરવામાં આવે છે અને બીજી સમાજ ઉપર કરવામાં આવતો નથી. અમદાવાદમાં ટીપી સ્કીમના નામે ટીપી સ્કીમના નામે ઠાકોર સમાજ હોય, રબારી સમાજ હોય, ભરવાડ સમાજ હોય, તેમજ ઓબીસી, એસટી, એસસી, માઇનોરિટી સમાજો ઉપર ત્રાસ વર્તાઈ રહ્યો છે. એટલે સમગ્ર અમદાવાદમાં વસતા તમામ લોકોનું હું વિનંતી કરું છું, આવો ચાર વાગે આપણે સૌ સાથે મળી આ પીડિત પરિવારને આશ્વાસન આપીએ અને કાયદાની પરિભાષા મુજબ, બંધારણ મુજબ તેમને ન્યાય અલાવવાની કોશિશ કરીએ. સૌને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ, વંદન અને જય માતાજી. જાગૃત બનો તમારા હક અને અધિકાર માટે. પાર્ટીઓની ગુલામી છોડો. પક્ષોમાં તો તમને કોઈ મળવાનું નથી, ફક્ત તમને તો ખુરશીઓ સાફ કરવા, પાથરણે પાથરવા અને મિટિંગોમાં ભીડ કરવા તમારી જરૂર છે. બાકી સત્તા ઉપર તમારી જરૂર નથી, ખુરશી ઉપર તમારી જરૂર નથી, સારા હોદ્દા ઉપર તમારી જરૂર નથી. એટલે હવે જાગો, ભૂતકાળ ભૂલી જાઓ, વર્તમાનની ચિંતા કરો અને ભવિષ્યમાં તમારો ખૂબ સમય ખરાબ આવવાનો છે એ દિશા મનમાં નક્કી કરી આવો ગભેથી ગભો મિલાવી સમરસ થઈ અને ગુજરાતમાં ઠાકોર સમાજની આંખોમાં જે દુઃખના આંસુ આવે છે એ આંસુ લૂછવાનું કામ કરીએ. સૌને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. સૌને જય માતાજી.
આપે સાંભળ્યા હતા ઠાકોર સમાજના આગેવાન નવઘણજી ઠાકોર, જો અલગ અલગ મુદ્દાઓને લઈને પ્રતિક્રિયા આપતા હોય છે, સરકારને ઘેરતા પણ હોય છે અને ઠાકોર સમાજ સાથે અન્યાય થતા હોય તો તેઓ બેબાકપણે બોલતા પણ હોય છે. ત્યારે તેમણે વધુ એક બાબતે સરકારનું ધ્યાન દોર્યું છે અને જે ઠાકોર સમાજ ઉપર જે અત્યાચારની ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને તેમણે વાત કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં સરકાર છે નવઘણજી ઠાકોરના નિવેદન બાદ હરકતમાં આવે છે, કેટલી ગંભીરતાથી નિવેદન લે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.